ચાલો મિત્રો, આજનો નાસ્તો, આજનું ભોજન છે. કોમલબેન, પછી ભાનુબેન અને મારા મામીનું નામ ભૂલી ગઈ હું. એ મામી, તમારું નામ ભૂલી ગઈ. એ મામી, તમારું નામ બોલો.
ઉષા મામી.
ઉષા મામીનો આજે ત્રણ જણાનો નાસ્તો છે.
અને કોમલબેન.
આ અમારા કોમલબેન છે.
ઘડીક વાર ખાઓ, પછી ઉતાર. આમાં પડીકું બાકી છે. લાવો ખાઈ.
કોની છે પણ આ બે?
ઈ લાવો, અહીં મંદિરે ધરવા જવાની છે મારે.
એ મંદિરે ધરી આવી હો.
બોલા મંદિરે અમારે તમારે મૂકો ત્યાં અમારે અહીં સમાધિ મૂકવાની.
હા, સમાધિ.
અમારે ના.
હું ધરી આવી.
પછી બે કાઢો. બે નહીં, હજી ત્રણ કાઢો. ત્રણ, ત્રણ સમાધિ, ત્રણ ભગવાન, છ.
ઉપરા ઉપર રાખીને લઈ જવાય.
આ બે બાકી.
એક હારે બધી વ્યુ જાય.
આ રહ્યા ઓલા.
ના ના, દીદી, મેં છોકરાને દઈ દીધી.
ના, છોકરાને મેં આપી
ના, મેં દીધી. ના ના, મારે નથી જોતો હવે. છોકરાઓની દેવાની હોય.
છોકરાઓને દીધી મેં.
અડદિયો, ગાંઠિયા અને વેફર આજનો નાસ્તો.
આમાં રાખો ને પણ હવે.
પ્રસાદી આજની.
આ કોનું? તમે રાખો ને પણ સો કરો ને બધા. ખેલ બહુ કર્યા છે.
ચાલો, પાર્વતી પતે બોલો. એ પાર્વતી પતે બોલો.
નમો હર હર મહાદેવ. નમો
પાર્વતી પતે હર હર મહાદેવ હર. મળો જમવા.
મહાદેવ બોલે એટલે મોઢા
ભાઈ ભાઈ.
વાહ વાહ.
લ્યો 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 લ્યો. ભલે અડદિયો આમ ઉતારી લીધું બધાને.
ઉતાર, બધાને આવી ગયું.
ફેરથી ઉતાર્યું ને એમ આખું નવેસરથી.
ઈ આમ દેશે ગાંઠિયા તો આમ કોથળી રખાય.
કરો કરો.
બહુ આવે કાંઈ આ ગાંઠિયો દેખાય નહીં હવે. આ ઝીણા પડે, આ મોટું હોય ને પણ.
એ ભઈલા, હાલે નાસ્તાની ડીશ.
એ ભાઈ.
હસમુખભાઈ, નાસ્તો. પૂજા બાકી બધા.
કોણ? લે, મારે શું થાય? મામા કહેવાય. ઓલા ભાઈ ગઈ, મારે શું થાય?
હજી કેવું થાય? તારું કે તારા
પણ તારે શું કામ છે?
પણ લઈ લ્યો ને બાપા.
તો કરીને જઈ એટલે પછી હવે ન હાલે, પ્રસાદી લઈ લીધી.
અમારા લીલા ભાભીની મસ્તીની ડીશ છે.
કેવી સરસ છે.
આઈ રે.
પછી આમાં બતાવી જ ન હાલે.
આ બતાવી જ ને, ઈ જ આવે. હા, ઈ જ આવે.
હાલ મને કહી દેજે.
યુટ્યુબ આવી જાય. નીનુ ને કેજો ને, નીનુ એ તો કોઈ પણ ને.
યુટ્યુબમાં. હે?
ભૂલી ગયા, કિલો મરચાં લાવેલા પડ્યા.